તો સૌપ્રથમ આપણે જે ગૂગલ અથવા ક્રોમની અંદર જે તેની કચ્છ જિલ્લાની સ્પેશિયલ વેબસાઇટ છે વીએસબી કચ્છ, તે ખોલવાની છે. તે ખોલશો એટલે આવી રીતે આપણે તેનું જે ડીપી રિક્વાયરમેન્ટ છે તે ખુલશે. તો ડીપી રિક્વાયરમેન્ટ ઉપર જવાનું છે. ત્યાર પછી ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષણ પસંદગી સમિતિ તે ખુલશે અને તેની અંદર જે જમણી સાઈડ ત્રણ ડોટ આપેલા છે તે બોક્સ ખોલવાનું છે. એમાં આપણે જોઈએ તો provisional merit provisional merit two આપેલું છે, ફાઇનલ મેરિટ લિસ્ટ આપેલું છે. એ રીતે જોઈએ તો નીચે આપણે જાતા અહીંયા કોલ લેટર મેળવવા માટેની સૂચના સામાજિક વિજ્ઞાનની પ્રથમ જે છે તે આપેલું છે, તેની અંદર આપણે જવાનું છે. તો અહીંયા કચ્છ વિદ્યા સહાયક સ્પેશિયલ ભરતી છે છથી આઠ ગુજરાતી માધ્યમ બે હજાર પચીસની, અને છથી આઠની અંદર તે જે આઠ પાંચ બે હજાર પચીસ જાહેરાત જે માટે ફાઇનલ મેરિટ બહાર પાડવામાં આવેલું હતું તેનો પ્રથમ તબક્કો છે તે બહાર પાડવામાં આવેલો છે. અત્યારે આપણે જ્યારે એકથી પાંચની ભરતી પૂર્ણ થઈ ગઈ ત્યારબાદ છથી આઠની ભરતી કચ્છ જિલ્લાની ચાલુ થઈ છે. તેમાં ભાષાની અત્યારે જે પ્રોવિઝનલ મેરિટ બહાર પડેલું છે. તો સામાજિક વિજ્ઞાનનો જે પ્રથમ રાઉન્ડ બહાર પડેલો છે તેમાં તમે તેની આ વેબસાઇટ ઉપરથી જે તેની વેબસાઇટ આપેલી છે તે ઉમેદવાર પોતે દસ દસ બે હજાર પચીસના રોજ અઢાર કલાકથી ઓનલાઈન કોલ લેટર છે તે મેળવી શકશે. અને કોલ લેટર સ્પેશિયલ ભરતી એટલે છથી આઠમાં જે સામાજિક વિજ્ઞાન છે તેની અંદર અનામત, બિન અનામત કેટેગરીના કે જેનું મેરિટ કઈ રીતનું છે, ઓનલાઈન કોલ લેટર કઈ રીતે નીકળી શકશે તે ઉમેદવારે પંદર દસ બે હજાર પચીસથી સત્તર દસ બે હજાર પચીસ દરમિયાન જિલ્લા પસંદગી માટે તેમને બોલાવવામાં આવશે. તે તમારા કોલ લેટરની અંદર તમે ડાઉનલોડ કરશો તો તેમાં તમને બતાવવામાં આવેલું હશે. તો અહીંયા આપણે જોઈએ તો સામાજિક વિજ્ઞાનમાં બિન અનામત કેટેગરીમાં ઓપનની અંદર સિત્તેર પોઈન્ટ નેવ્યાસી એ જે મેરિટ છે તે અટકે છે અને જે સામેની સાઈડ દિવ્યાંગ દિવ્યાંગતા અને જૂથનું મેરિટ જે આપેલું છે તે અલગ અલગ category A B C D E તે આપેલું છે. અને કચ્છ જિલ્લાની અંદર જે વિદ્યાસહાયકની સ્પેશિયલ ભરતી અંતર્ગત સામાજિક વિજ્ઞાન છે તેની અને ભાષા જિલ્લા ભાષાઓની જિલ્લા પસંદગીની કાર્યવાહી પૂર્ણ થયા બાદ સામાન્ય ભરતી કચ્છ ભરતીના ગણિત વિજ્ઞાન વિષયની જિલ્લા પસંદગીની કાર્યવાહી શરૂ કરવામાં આવનાર છે, જે ઉમેદવારોને નોંધ લેવી. તો અત્યારે સામાજિક વિજ્ઞાન અને ત્યાર પછી ભાષાની જે ભરતી છે પૂર્ણ થશે ત્યારબાદ ગણિત વિજ્ઞાનની ભરતી છે તે શરૂ કરવામાં આવશે.
અને તે તમારો જે કોલ લેટર છે તે તમારે એની ઓનલાઈન વેબસાઇટ છે તેના ઉપરથી તમારે મેળવી લેવાનો રહેશે અને આ પ્રકારે કોલ લેટર છે તમને મોકલી કોઈ આપવામાં આવશે નહીં. અને ઉમેદવાર છે તેણે પોતાએ જે જિલ્લાની પસંદગી કાર્યવાહી પૂર્ણ થાય એટલે વિદ્યાસહાયક ભરતીની પ્રક્રિયા ચાલુ રહે ત્યાં સુધી જે પોતાની વેબસાઇટ છે તેની ઉપર જોતું રહેવાનું કે જેનાથી તમને જે કોઈ નવી અપડેટ આવી હોય તે મળી શકે. તો મિત્રો, આ જે ઓનલાઈન ભરતી છે તે કચ્છ જિલ્લાની સ્પેશિયલ ભરતી, તેનો જે પ્રથમ રાઉન્ડ છે તે આજે બહાર પડેલો છે ને દસ તારીખે. તો તે તમારી વેબસાઇટ ઉપરથી તમારો કોલ લેટર મેળવી અને કઈ તારીખે તમને બોલાવવામાં આવેલા છે તે તમારા કોલ લેટરની અંદર લખેલું હશે. પંદર દસ બે હજાર પચીસથી સત્તર દસ સુધી જે બોલાવવામાં આવેલા છે, તો એમાં તમારો નંબર ક્યારે છે તે તમને કોલ લેટરની અંદર આપેલો છે. તો આ વેબસાઇટ ઉપરથી તમે કોલ લેટર છે એ તમારો ડાઉનલોડ કરી શકશો. મિત્રો, જો માહિતી તમને પૂરી મળી હોય, વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.